આ ભાઈઓ મારા, ભાઈઓ મારા, મારા ભાઈઓ, મારા ભાઈઓ, બેહો બેહો બેહો.
એ રામ રામ. મજા તમે બેહો.
મારા ભાઈ, મારા ભાઈ, ખુશીની વાત લાવ્યો છું આજ તો હું.
શું?
આજ તો હું સરપંચમાં ઊભો રહેવાનો છું.
રતન તો હોત નહીં હાલવાનો.
શું વાતો કરો છો?
તો કશું નહીં.
આ તો તમે મને સપોર્ટ તો કરશો ને થોડોક સરપંચમાં?
હા હા.
સપોર્ટ કરજો. તમારો ભાઈ બેઠો છે. તમારે દારૂ બારૂ પીવું હોય ને તો આખી પેટી ઉતરાઈશ બેન. ચાલો.
વાહ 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 ભાઈ, શાબાશ શાબાશ.
અને આપણે
દારૂ પી કે તો મેરી જિંદગી પૂરી ખૂબ જિંદગી ઈચ્છા કર રહી હે.
અને આપણે કાલે કોહબો રાખેલ છે, તો તમે બધા ભાઈઓ આપણે આવજો.
હારું.
ખાવાનું ફૂલ તૈયારી છે, બધા ખાવા આવી જાજો. અને અને વોટ તો બધાય મને હાલ રેડી, આપણે મને જીતાડ દો.
રેડી.
હા, તો હું તારી બીજે જોઉં છું અને કાલે કોહો બે આવી જાજો હો. ચાલો.
આવજો આવજો.
એ હો.
લા જા જા ભિખારી. હા હા, તને તો ગરીબ કરવાનો હે.
તન તો ગરીબ કરવાનો.
બિડલ બિડલ ઉતારવાનો, પેટ ઉતારવાની.
તન તો હે,
જા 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 ભિખારી.
તન તો હે, તન તો હે અડધી રાત છે, લોટ દાવાનું કરજો ભિખારી.
હા હા, ભિખારી.
વાહ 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 ભિખારી.
પીન આવવાનું હે, ખીન આવવાનું હે, એને ગરીબ કરવાનો હે, પણ હોટ તો હાલવાનો જ નહીં.
મોજ મોજ. નથી અત્યારથી અત્યારથી હું ખૂણો થયો, હોટ નથી આલવાનો.
સરપંચ એટલી ઘરા બર કરે બેટી સોચ.
અન્ન હું હે
એ તો આ હોટ નહીં હાલવાનો, પૈસા વાળો છે કે આખું ગામ ડિલીટ કરે પડું. અમારે જ જ રહેવાનું, આખું ભિખારી કરવાનું એમ તો આખું દુનિયા.
એ ભિખારી. આ મારો ભાઈ.
હવે તો રહેતો અહીંયા ઘડી. ચલો.
મારા ભાઈઓ આયા, મારા ભાઈઓ આયા, આવો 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 આવો. બેહો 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 બેહો, અહીં બેહો બેહો, અહીં બેહો, અહીં બેહો, અહીં બેહો, બેહી દો અહીં.
ચાકુ હારા લાગશે.
આ બેહી દો. આપણે લંબાનું તૈયાર જ છે. ક્વાર્ટર લાયેલા છે રે. ઉડકા ભાઈ બેહો, ભાઈ બેહો.
વાહ
ઉડકા લાવ્યું છે, ઉડકા, ભાઈ બેહો.
વાહ, ઓકા મારું ફેવરેટ છે.
આ બધાને હું રમવાનું આલી ગયું. શીરો ખાઈ લ્યો, આપણે શીરો બનાવ્યો છે. ચંદુ, સ્ટોપ કરી દે. ખાવ ખવડાય તમને થોડા થોડા.
સ્ટાર્ટ.
સાખો સાખો, શીરો કેવો બન્યો છે આપણો?
પરવીનભાઈ, આપણે ચેવો બન્યો છે શીરો? જબર. હા, ખાઈ રહ્યો. હેડો બરો હવે. આ આમાં રાખો, હું તમને બધાને ઉડકા આલી નાખું. આ નહીં ખાવ.
દારૂ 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 દારૂ
શું? આ દારૂ પીવું છે, દારૂ પીવું છે તો દારૂ લઈ નાખ.
સ્ટોપ કર.
આ પાછો મોટો હોલ લાવ્યો છું તમારા માટે, મારા પીવા માટે મોટો હોલ લાવ્યો છું. લો ભાઈ, વોટ મને આલજો છું ભાઈ, સરપંચમાં મને જીતાડજો. આ ક્વાર્ટર પાવું છું તમને. વધારે પીવું હોય તો કહેજો. રહીનભાઈ, વોટ છે આલવાના મને? આ પંડિતભાઈ, વધારે ક્વાર્ટર પીવું છે? નહીં પીવું? હજુ ભાઈ વધારે? હા તો ભાઈ મને વોટ આલ દો,
હમ.
બસ બસ.
વોટ મને આલ દો વોટ. પછી આવે તો હું તમારા ઘરે રોજો ઉતારીશ. અરે હું એ થોડુંક હું એ થોડુંક શાક કરું.
મારે
કેવું પીડ્યું છે તારી તો કડક છે ને મારું અહીંયા.
કડક કડક થઈ ગયું.
હજી વધારે પીવું છે? હાલો તો આપણે હોટ મને દાલ દો. હવે હોટ ક્યાં નાલવાના, વિચડવાના ચાન.
કમાન મમ્મી.
સારું, તો હવે આપણે વોટિંગ હોય ત્યારે મળશું. અચુભાઈ, હોટ મને આવી જીતાડજો. આવજો, ખાવા જાય ને સારું, આવજો.
બહુ.
એટલે બહુ પી ગયા એટલે કરા ગટોયા
કડક બોલ્યા અમે અડાટું એ નહીં લ્યા.
અલ્યા બહુ હતું લાડુ નહીં, શું લાડુ?
હલાતો નહીં, હલાતો.
હવે તો મસ્ત દારૂ લાડુ
એટલે હવે તો કડક કડક નહીં જીતાડો
તમે જીતાડવાનો નહીં ગમે તે, હું જીતાડીશ, પણ હું પૈસા વાળો કરીશ ને હારે અને હું કા સારું કામ કર્યું હે લ્યા. હું તેને જીતાડીશ લ્યા.
નથી જીતાડો. એ તો આપણું લૂંટશે, લૂંટશે પછી તું
હું જીતાડીશ. દો મારા ભાઈઓ નોકર થઈ દો.
નહીં લૂંટાડો.
જીતાડવા છે, જીતાડવાનું છે.
એટલે જીતાડશે તો તારું બધું ખાઈ જશે, પછી તું ચાહી લાઈ બધું કરીશ. હે
ભલે.
હારું જીતાડો હોય ને તો કાળુ ભાઈને પૂછો.
હે કાળુ ભાઈ, જીતાડવાના. હે કાળુ ભાઈ, આ આંખ ભરેલા.
સરપંચને પડે નહીં જીતાડા માંગે.
આ કાઢું લે, કાઢું કાઢું લે, કાઢું લે.
સરપંચ નહીં જીતાડે. આ ભાઈ કે છે કે હું જીતાડીશ, એ ભાઈને જીતાડીને કરવાનું શું?
હારું તો હું એને જીતાડું. હારું તો હું એને જીતાડું.